કુંતીજી કહે, પ્રભુ બસ આપવું હોય તો અમને ડગલે ને પગલે દુઃખ આપો, મુશ્કેલી આપો, કારણ પ્રભુ તમારો તો સ્વભાવ છે જ્યાં દુઃખ હોય ને ત્યાં જ તમે આવો છો. બાકી જેને અભિમાન હોય, જેની પાસે બહુ પૈસાનું અભિમાન હોય, રૂપનું અભિમાન હોય, જ્ઞાનનું અભિમાન હોય, અહીંયા સ્પષ્ટ કુંતીજીએ કીધું છે પ્રભુ જેને રૂપનું, જ્ઞાનનું, ગુણનું કે પૈસાનું અભિમાન હોય, અભિમાની માણસને તમે નથી મળતા, પણ દરિદ્ર માણસને, દુખી માણસને તમે પેલા મળો છો. અને એટલા માટે કહે પ્રભુ બસ અમને ડગલે ને પગલે દુઃખ આવે, કારણ કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદ ગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. હે પ્રભુ બસ તમારું નામ ભૂલાઈ જાય, તમે જ્યાં સુધી અમારી હારે છો ને ત્યાં સુધી અમને કોઈ દુઃખી નથી કરી શકવાનું. અને ભગવાન જેની પાસે પૈસો ન હોય પણ તમારું નામ જેના જીવનમાં છે, ભલે આ કાગળના પૈસા ન હોય પણ પ્રભુ જેની પાસે તમારું નામ છે, તમારું નામ જેના જીવનમાં છે ને એના જેવો ધનવાન માણસ આ દુનિયામાં બીજો કોઈ નથી. જેની પાસે પૈસો ન હોય એનું તમે ધન છુઓ. કુંતી ફૈબાએ કહ્યું એટલે ભગવાન ખાલી એટલું બોલ્યા સારું, અને ત્યાર પછી ફઈના કહેવાથી ભગવાન રોકાયા. હવે જ્યારે ભગવાન દ્વારકા જવા માટે નીકળી ગયા હતા અને વળી પાછા હસ્તિનાપુરના મહેલમાં આવીને રોકાણા ને, એટલે બધાને એમ થયું, ઉત્તરાને એમ કે મેં ભગવાનને કીધું ને એટલે ભગવાન મારા માટે થઈને રોકાણા. પાંચ પાંડવોને એમ કે કૃષ્ણ અમારા ભાઈ છે, અમારા મિત્ર છે, એટલે કૃષ્ણ અમારા માટે રોકાણા. દ્રૌપદીજીને એમ કે હું ભગવાનની પ્રિય ભક્ત છું અને મેં ભગવાનને જ્યારે સુદર્શન ચક્ર ભગવાને ધારણ કર્યું, પાટો બાંધ્યો તો એટલા માટે મારા ભક્તની રક્ષા કરવા માટે રોકાણા. અને કુંતીજીને એમ કે મારો ભત્રીજો છે, ફઈનું માન ન રાખે એવું થોડું હોય, મેં કીધું એટલા માટે કૃષ્ણ રોકાયા. ભગવાન રોકાઈ ગયા, પણ ભગવાન રોકાણા પાંડવો માટે, દ્રૌપદી માટે, કુંતીજી માટે નહીં. ભગવાનને ખબર હતી કે હજી એક વ્યક્તિ મારી રાહ જોવે છે. થોડોક સમય ભગવાન રોકાયા અને એક દિવસ રાતના સમયે જ્યારે ભગવાનને ઊંઘ ના આવી, ઓરડામાંથી બહાર નીકળીને હસ્તિનાપુરની સભામાં ગયા તો સિંહાસન ઉપર બેઠા બેઠા યુધિષ્ઠિર રડતા હતા. યુધિષ્ઠિરને રડતા જોયા એટલે કહ્યું કે મહારાજ કેમ રડો છો? હવે તો રાજ મળી ગયું, હવે તો સિંહાસન મળી ગયું. તો કે પણ પ્રભુ આ સિંહાસન શું કામનું, એમનેમ થોડું મળ્યું છે. જ્યારે મારા પોતાનાને માર્યા, મારા દાદા ભીષ્મ પિતામહ ઉપર બાણ ચલાવ્યા, મારા ભાઈઓને માર્યા, મારા ભત્રીજાઓને માર્યા, ત્યારે આ સિંહાસન મળ્યું છે.
અને ભાઈઓને મારી કે ભાઈઓને દુખી કરીને જે સિંહાસન મળે એ સિંહાસનને ભોગવીને શું કરવું? એવું થાય છે કે હવે આના કરતા તો હું મરી જાઉં. ભગવાન કહે હવે એવા વિચાર આવે છે, પેલા વિચાર્યું નહોતું. પછી બહુ સમજાવ્યા કે યુધિષ્ઠિર, આમાં તમારો કઈ દોષ નથી, અધર્મની સામે લડવું પડે તો લડી લેવાય, પણ ક્યારેય જીવનમાં ખોટું સહન ન કરાય. અને અહીંયા તો એવું કીધું કે જ્યારે યુધિષ્ઠિર રડતા હતા અને જ્યારે આવા આવા નિશાસા નાખતા હતા કે આવું રાજ્ય ભોગવીને શું કરવું અને હવે મારે રાજ નથી ભોગવવું, ત્યારે વ્યાસજી, ધૌમ્ય, મોટા મોટા બ્રાહ્મણો બેઠા હતા, કોઈ સમજાવી ન શક્યું. ભગવાનને થયું કે હવે આ આમ નહીં સમજે, જ્ઞાનથી નહીં સમજે, એટલે પછી યુધિષ્ઠિરને રડવા દીધા. અને બીજા દિવસનો સવાર થઈ સ્નાન કરીને પવિત્ર થયા. ભગવાન દ્રૌપદીજી પાંચે પાંડવોને કહે કે હાલો આપણે કુરુક્ષેત્રના મેદાનમાં જવું છે. એટલે યુધિષ્ઠિર કહે પણ પ્રભુ હવે ન્યા જઈને શું કરશું? તો કે તમને કીધું એટલું કરો, ખાલી મારી હારે હાલો તો ખરા. પાંચ પાંડવો, છઠ્ઠા ભગવાન કૃષ્ણ અને દ્રૌપદીજી બધા સાથે કુરુક્ષેત્રમાં ગયા. અને જ્યાં કુરુક્ષેત્રના મેદાનમાં પ્રવેશ કર્યો અને બરાબર વચ્ચે નજર ગઈ ત્યાં તો સફેદ વસ્ત્ર ધારણ કરેલા, સફેદ દાઢી, માથાના વાળ સફેદ થઈ ગયા, આંખો બંધ હતી, આંખમાંથી અશ્રુઓની ધારા થાય, મુખમાંથી બસ એક જ શબ્દ નીકળે, ખાલી એક જ શબ્દ બોલતા હતા, કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ. બાણની સૈયા ઉપર દાદા ભીષ્મ પિતામહ સૂતા હતા. ભીષ્મ પિતામહની પાસે જઈ અને ભગવાન કૃષ્ણએ પ્રણામ કર્યા, પાંચે પાંડવોએ પ્રણામ કર્યા, દ્રૌપદીજીએ પ્રણામ કર્યા. અને જ્યાં ભીષ્મ પિતામહે આંખ ઉઘાડીને જ્યાં સામે નજર ગઈ, ભગવાનને જોયા, કહે કૃષ્ણ ક્યારથી તમારી રાહ જોતો તો અત્યાર સુધી રાહ જોવડાવી. અને ભગવાન રોકાણા ને એનું કારણ આ હતું, ભીષ્મ પિતામહને વચન આપ્યું હતું. જે સમયે અઢાર દિવસનું યુદ્ધ ચાલ્યું ને મહાભારતનું, એમાં અઢાર દિવસમાંથી દસ દિવસ તો એકલા ભીષ્મ પિતામહ સેનાપતિ હતા. બાકીના આઠ દિવસમાં પછી દ્રોણાચાર્ય સેનાપતિ બન્યા, કર્ણ સેનાપતિ બન્યા, દુર્યોધનને ભીમનું ગદા યુદ્ધ થયું, આ બધું તો આઠ દિવસમાં પૂરું થયું. દસ દિવસ તો ખાલી એકલા ભીષ્મ પિતામહ સેનાપતિ હતા. હવે નવમા દિવસનું યુદ્ધ ચાલતું હતું અને દુર્યોધન ભીષ્મ પિતામહની પાસે આવ્યો અને કહે, દાદા હવે મને સમજાઈ ગયું, હવે તમારું આ નાટક બંધ કરો. ભીષ્મ પિતામહ કહે હવે તને શું થયું, તારા પક્ષમાંથી તો લડું છું. તો કે દાદા એ જ વાત છે, તમે લડો છો મારા પક્ષમાંથી, પણ તમારું મન હજી હોતે પાંડવોના પક્ષમાં છે, તમે પાંડવોને વધારે પ્રેમ કરો છો.
ભીષ્મ પિતામહ કહે કે સાંભળી લે દુર્યોધન, બાપ માટે બે દીકરા હોય ને બે દીકરા હરખા જ હોય. બાપને કઈ એક દીકરો વધારે વાલો ને એક દીકરો કઈ ઓછો વાલો એવું થોડું હોય. તો કે પણ તો જે પરશુરામના શિષ્ય હોય, જેણે પૃથ્વીને એકવીસ વખત નિક્ષત્રિય કરી દીધી, એ પરશુરામજીના તમે શિષ્ય છો અને યુદ્ધમાં જેણે પરશુરામજીને હરાવી દીધા હોય, એ દાદા ભીષ્મ પિતામહ નવ દિવસથી લડતા હોય ને પાંચમાંથી એકેય પાંડવ ઓછા ન થાય. એટલે ભીષ્મ પિતામહ કહે, દુર્યોધન, હું તારા પક્ષમાંથી જ લડું છું, હું તો વચનથી બંધાયેલો છું કે જ્યાં સુધી હસ્તિનાપુર સુરક્ષિત નહીં થાય, હસ્તિનાપુરના પક્ષમાંથી જ મારે લડવાનું, આ મારું વચન છે. દુર્યોધન કહે કે એક કામ કરો દાદા, જો ખરેખર તમે હસ્તિનાપુરના પક્ષમાંથી જ લડતા હો, મારા પક્ષમાં જ હોવ, તો એક કામ કરો, મને વિજય થવાના આશીર્વાદ આપી દ્યો. એટલે ભીષ્મ પિતામહ કહે કે સાંભળી લે દુર્યોધન, વિજય થવાના આશીર્વાદ જેમ તને નથી આપ્યા ને એમ મેં યુધિષ્ઠિરને નથી આપ્યા. મારા માટે તો બે દીકરાઓ સરખા છે. વિજય થવાના આશીર્વાદ જેમ તને નથી આપતો એમ યુધિષ્ઠિરને પણ નથી આપતો. પણ એક કામ કર, મરવું નથી ને? દુર્યોધન કહે કે નહીં. તો કે એની વ્યવસ્થા કરી દઈશ. આજે સાંજનો સમય થાય, જ્યારે યુદ્ધ વિરામ થઈ જાય ત્યારે ત્યારે તારી પત્ની ભાનુમતીને કહેજે કે મારી શિબિરમાં આશીર્વાદ લેવા માટે પધારે, હું એને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપી દઈશ, એટલે તારે મરવું નહીં પડે એ વ્યવસ્થા કરી દઉં. બાકી વિજય થવાના આશીર્વાદ તો જેમ તને નથી આપતો એમ યુધિષ્ઠિરને નથી આપતો. દુર્યોધન કહે સારું. નવમા દિવસનું યુદ્ધ પૂરું થયું અને રાત્રિ શરૂ થઈ. પાંડવોની વચ્ચે અઢાર દિવસ યુદ્ધ ચાલ્યું ને બધાનો નિયમ હતો કે દિવસે યુદ્ધ કરે પણ રાતના સમયે એકબીજાને મળવા માટે જઈ શકતા. અને આના ઉપરથી જ કહેવત આવી, ભાઈઓ હારે પરિવાર હારે કોઈ દિવસ લડાઈ નહીં, અને કદાચ ઘરમાં ઝઘડો થાય ને તોય બાંધવું પાણે પણ જમવું ભાણે. કૌરવો અને પાંડવો દિવસે યુદ્ધ કરે પણ રાતે પાછા એકબીજાને મળવા માટે જાય. હવે સાંજનો સમય થયો, પાંચેય પાંડવોની નીંદર ચડી ગઈ, ઊંઘ આવી ગઈ. દુર્યોધન પણ ભાનુમતીને કહીને સૂઈ ગયા, દાદાના આશીર્વાદ લઈ આવજો. દ્રૌપદીજી પણ ઊંઘી ગયા, પણ શિબિરની અંદર એક વ્યક્તિને નીંદર ના આવી, ની હતા ભગવાન દ્વારિકાધીશ. ખબર હતી કે જો આશીર્વાદ ઓને મળી જાય ને તો પછી દુર્યોધનને મારવો મુશ્કેલ છે, કારણ ભીષ્મ પિતામહના આશીર્વાદ કોઈ દિવસ નિષ્ફળ ન જાય. એટલે રાતના સમયે ભગવાન પથારીમાંથી બેઠા થયા. દ્રૌપદીની પાસે જઈને જગાડીને કહ્યું, દ્રૌપદી ઊભા થવા, હુવાનો ટાઈમ નથી, અત્યારે હુતા રહો ને તો તમારા પાંચ પતિઓના ભાગ્ય પણ હુતા રહેશે. દ્રૌપદીજીને જગાડી ભીષ્મ પિતામહની શિબિરની પાસે લઈ ગયા અને દ્રૌપદીને કીધું કે સાંભળો દ્રૌપદીજી, બીજું કંઈ કરવાનું નથી, ખાલી લાજનો ઘૂમટો તાણી અને દાદાના પગે લાગી લેજો. દાદા જે આશીર્વાદ આપે ને મૂંગા મોઢે, એક પણ શબ્દ બોલતા નહીં, છાનું મને આશીર્વાદ લઈને આવતા રહેજો. જો અંદર કઈ બોલશો ને તો બોલશો પાછું બફાઈ જાય.
દ્રૌપદીજી કહે કે સારું, ભગવાનની આજ્ઞા થઈ ને ત્યારની વહુઓનો તો નિયમ હતો ને કે વડીલોની સામે ખુલ્લા મોઢે ન જાય, લાજ કાઢીને જાતા. પણ હવે અત્યારે સમય પ્રમાણે ફેરફાર કરવો પડે ને તો કરી નખાય. પછી ઓની જેમ કે આમ લાજ કાઢીને પાછા હાહરાને બે બે કટકા ગાયરું દેતા હોય એના કરતા લાજ કાઢો નહીં તો કાંઈ નહીં, ઘરની લાજ રહી જાય ને. લાજ કાઢવાની જરૂર નથી, બસ તમારા હાથમાં ઘરની લાજ હોય તો ઘરની લાજ રાખી લેજો. મહેમાન આવે ને પછી મોઢા બગાડીને થાળીમાં પીરસીએ ને એના કરતા લાજ ન કાઢીએ ને હારું. તો દ્રૌપદીજીને પણ કીધું કે તમે લાજ કાઢીને જાજો. એટલે દ્રૌપદીજીએ લાજનો ઘૂમટો તાણી અને ભીષ્મ પિતામહની શિબિરમાં ગયા. જેવા ભીષ્મ પિતામહ સંધ્યા વંદન પૂરા કરી ઊભા થયા, દ્રૌપદીજી જઈને પગે લાગ્યા. જેવા પગે લાગ્યા એટલે ભીષ્મ પિતામહને એમ કે દુર્યોધનની ઘરવાળી ભાનુમતી આવ્યા છે, એટલે કહ્યું અખંડ સૌભાગ્યવતી ભવ. અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ લઈને દ્રૌપદીને બોલવાની ના પાડી એટલે મૂંગા મોઢે પાછા શિબિરની બહાર આવ્યા. ભગવાન કહે શું થયું? તો કે કઈ નહીં, બસ દાદાએ કીધું કે અખંડ સૌભાગ્યવતી ભવ, આશીર્વાદ દીધા એટલે હું મૂંગા મોઢે આવતી રહી. ભગવાન કહે બસ હવે તમારું કામ પૂરું, હવે તમે હુઈ જાવ, હવે હું જાગું છું. હવે ભગવાન ભગવાન તો ત્યાં ત્યાં ઉભા હતા, દ્રૌપદીજી પાછા શિબિરમાં જઈને સુઈ ગયા. અને આ બાજુ થોડીક વાર થઈ પાછા દુર્યોધનના પત્ની આવ્યા ભાનુમતી, લાજનો ઘૂમટો તાણી અને જ્યાં ભીષ્મ પિતામહને જઈને પગે લાગ્યા. ભીષ્મ પિતામહ કહે દેવી તમે કોણ છો? દુર્યોધનના પત્ની કહે દાદા હું છું તમારી પુત્રવધુ ભાનુમતી, દુર્યોધનની પત્ની. હવે ભીષ્મ પિતામહ મૂંઝાણા. ભાનુમતીને કહે દેવી તમે ભાનુમતી છો, તમારી પેલા આશીર્વાદ લઈ ગયું કોણ હતું? એટલે ભાનુમતીને સુખી થવાના આશીર્વાદ આપી પાછા મોકલા. અને હવે જ્યાં ભીષ્મ પિતામહ શિબિરના દરવાજા પાસે આવ્યા ને, દ્રૌપદીજી વયા ગયા હતા, ભાનુમતી વયા ગયા હતા, ભગવાન હજી ત્યાં ત્યાં ઉભા હતા. અને જ્યાં દ્વારિકાધીશને જોયા, ભીષ્મ પિતામહ બે હાથ જોડીને કહે દ્વારિકાનાથ, મને તો એમ હતું જ્યારે નાના હતા ને ત્યારે જ નટખટ હતા, ત્યારે જ માખણની ચોરી કરતા, પણ મોટા થઈને હજી તમારું આ નટખટપણું ગયું નહીં, હજી એવા ને એવા જ છુઓ. પણ કઈ વાંધો નહીં ભગવાન, તમે જે ધાર્યું તું એ તમે કરી લીધું, પણ હવે મને કંઈક આપવું પડે, એમને થોડું હાલે. ભગવાન કહે માંગો ભીષ્મ પિતામહ શું જોઈએ? કહે પ્રભુ બીજું કઈ નથી જોતું, પણ બસ મને એટલું વચન આપો, જ્યારે મારો અંત સમય હશે, મારા પ્રાણને ત્યાગવાનો સમય હશે, મારું મૃત્યુ આવે ત્યારે તમે મારી નજરની સામે રહેજો. અને મારે ને તમારે ભગવાનની પાસે ખાલી એટલું જ માંગવાનું હોય, પ્રભુ જિંદગીમાં તારા દર્શન થાય કે ન થાય એની જરૂર નથી, પણ મારો અંત સમય જ્યારે આવે પ્રભુ મારા નયનોની સામે રહેજો પ્રભુ.
મારો અંત સમય જ્યારે આવે પ્રભુ, મારા નયનોની સામે રેજો પ્રભુ.
શું કામ? મારે શરણે તમારે આવીને મુક્તિ આજીવની કરવી છે.
મારે શરણે તમારે આવીને આ મુક્તિ જીવની કરવી છે.
ભલે આવે જીવનમાં તડકા ને છાયા, સુખ કે દુઃખ ના પડે પડ છાયા.
આવે જીવનમાં તડકા કે છાયા, સુખ ને દુઃખ ના પડે પડછાયા.
હે નાથ, મારી કાયા રહે કે ના રહે, મારે માયા તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે,
મારે ભક્તિ તમારી કરવી છે.
ભીષ્મ પિતામહે પણ કહ્યું, પ્રભુ બસ મને એટલું વચન આપો, જ્યારે મારો અંત સમય આવશે, મારું મરણ થતું હશે, હું આ શરીર છોડતો હોઈશ ત્યારે બસ મારી નજરની સામે તમે ઉભા રહેજો. અને ભગવાને હસ્તિનાપુરમાં રોકાણા ને એનું કારણ આ હતું. ભગવાનને થયું બીજા કોઈને, બાકી ભગવાન તો ધારે તો વચન તોડી પણ શકે, પણ છતાં પણ વિચાર્યું ભીષ્મ પિતામહને આપેલું વચન કેમ તોડવું? ભીષ્મ પિતામહ માટે થઈને ભગવાન રોકાણા હતા. અને હવે આજે જ્યારે કૃષ્ણને મરણ સમયે સામે જોયા એટલે કહ્યું, પ્રભુ બહુ રાહ જોવડાવી, અત્યાર સુધી રાહ જોવાનો વારો મારો હતો, પણ પ્રભુ હવે રાહ જોવાનો વારો તમારો છે. અને ક્યાં સુધી રાહ જોજો? સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતામ કલેવરમ યાવદિદમ હિનોમ્યહમ પ્રસન્ન સારુણલોચનોલ્લસન મુખાંબુજો ધ્યાન પથ ચતુર્ભુજ. હે ભગવાન, સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતામ. ભગવાન હવે પ્રતીક્ષા કરજો, રાહ જોજો. ને ક્યાં સુધી રાહ જોજો? કલેવરમ યાવદિદમ હિનોમ્યહમ. ભગવાન જ્યાં સુધી મારું આ શરીર હું છોડી દઉં, મારું આ કલેવરનો હું ત્યાગ કરી દઉં, ત્યાં સુધી તમે મારી નજરની સામે ઊભા રહેજો. અને એ કહે ભગવાન ખાલી એમનેમ સામે ઊભા રહેજો એટલું નહીં, પણ પ્રસન્ન થઈને ઊભા રહેજો. દરેક વ્યક્તિના જીવનમાં છે ને ઘણા પાત્રો એવા હોય કે ખાલી એનું મોઢું પ્રસન્ન જોઈ લે ને તો આખી જિંદગી નીકળી જાય. દરેક માણસના જીવનમાં એક વ્યક્તિ એવો હોય, ભલે પછી એ પોતાનો ભાઈ હોય, દીકરો હોય, દીકરી હોય કે પોતાનો બાપ હોય, દરેક વ્યક્તિના જીવનમાં એક પાત્ર એવું ચોક્કસ હોય, ખાલી એના હસ્તે એને એને એનું હસતું મોઢું જોઈ લઈએ ને તો એ આખી જિંદગી જીવાઈ જાય એક વ્યક્તિનો ચહેરો જોઈને. એટલે કહે ભગવાન મારે મરતા મરતા તમને જોવા છે, પણ ખાલી સામે ઊભા રહેજો એટલું નહીં, કેવી રીતે ઊભા રહેજો? પ્રસારુણ લોચનો લસન. તમે એમનેમ ઊભા નહીં રહેતા, પ્રસન્ન થઈ અને મીઠું મીઠું સ્મિત કરતા કરતા મારી નજરની સામે રહેજો. અને કેવી રીતે? ચતુર્ભુજો ધ્યાન પથાશ્ચતુર્ભુજ. હે ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે પ્રસન્ન થઈને મારી સામે ઊભા રહેજો. હવે યુધિષ્ઠિર રડતા રડતા કહે, દાદા મારે આ રાજ્ય નથી જોતું. ભીષ્મ પિતામહ કહે, ગાંડા કેમ હવે આમ રડે છે, તને તો હવે રાજગાદી મળી ગઈ. તો કે પણ દાદા તમને બાણ મારવા પડ્યા, મારા કૌરવોને મારા ભાઈઓને મારીને આ રાજ મળ્યું, આ રાજગાદી ભોગવીને શું કરું, મારે આ રાજ્ય નથી જોતું. ભીષ્મ પિતામહ કહે, સાંભળ યુધિષ્ઠિર, તને એવું છે કે આ યુદ્ધ થયું એ તારા લીધે થયું? તો કે દાદા મારા લીધે જ ને, મારે રાજ્ય જોતું તું, મારે હસ્તિનાપુર જોતું તું એટલે તો યુદ્ધ થયું. તો કે તને એવું છે કે બધું તું કરે છે? યુધિષ્ઠિર કહે કે હા. તો કે એક કામ કર, આકાશમાં આ બધા વાદળ છે ને, આ વાદળને ભેગા કરી દે. તો કે દાદા એ મારાથી થોડા થાય. તો કે કેમ? તો કે એ તો પવન આવે ને પવન બધા વાદળને ભેગા કરે તો વાદળ ભેગા થાય. તો કે કઈ વાંધો નહીં, આ વાદળ જે ભેગા પવને કરી દીધા, તો હવે એક કામ કર, આ વાદળને તું છૂટા પાડી દે. યુધિષ્ઠિર કહે કે દાદા એ મારાથી ન થાય. તો કે કેમ? તો કે પવન આવે ત્યારે જ વાદળ ભેગા થાય ને વળી પાછો પવન આવે તો વાદળ છૂટા પડી જાય. વાદળને ભેગા કરવા ને છૂટા કરવા એ તો પવનનું કામ છે. ભગવાન કહે બસ હું તને એ જ કહું છું કે આ યુદ્ધ થયું ને આ કામ તારું નથી, તારી બાજુમાં જે ઊભા છે ને એની પ્રેરણાથી જ આ બધું થયું છે. તું ખાલી વાદળને ભેગા નથી કરી શકતો ને વાદળને છૂટા નથી પાડી શકતો. બધાયને ભેગા કરવાનું ને છૂટા પાડવાનું કામ તારી બાજુમાં જે દ્વારિકા નાથ ઊભા છે ને એ જ કરે છે. આપણે તો ખાલી નિમિત્ત હોઈએ.
અને હવે યુધિષ્ઠિર કહે કે દાદા, હવે આ પાપમાંથી છૂટવું હોય તો મારે શું કરવું? કો ધર્મ સર્વ ધર્માણામ ભવતઃ પરમો મતઃ કિમ જપન મુચ્યતે જંતુર જન્મ સંસાર બંધનાત. દાદા, હવે તમે જ મને ધર્મ સમજાવો, ધર્મ કોને કહેવાય, કોની ઉપાસના કરવી, કોનું ભજન કરવું? અને એ સમયે મરતા મરતા દાદા ભીષ્મ પિતામહે કીધું, સાંભળ યુધિષ્ઠિર, ભજવા યોગ્ય કોઈ હોય ને તો આ એકમાત્ર દ્વારિકાધીશ છે. અને મૃત્યુ સમયે યુધિષ્ઠિરને વિષ્ણુ સહસ્ત્ર નામનો ઉપદેશ આપ્યો. અને એટલા માટે જીવનમાં બીજું કંઈ ન કરી શકો ને, ખાલી વિષ્ણુ ભગવાનના જે એક હજાર નામ છે એનો પાઠ કરી લ્યો ને તોય જીવનમાં કોઈ દી દુખી નહીં થાવ. ભગવાનના નામની માળા ન થાય, જપ ન થાય, સેવા ન થાય તો કઈ નહીં, ખાલી વિષ્ણુ સહસ્ત્ર ભગવાનના એક હજાર નામનો પાઠ કરી લઈએ તો પણ ભગવાન રાજી થઈ જાય.